મજા આવી. અપ્રિતમ AMTS નો અનુભવ અપ્રિતમ.
પૈસા વધ્યા ખાલી
આટલા જ વધ્યા હો, પણ હાચે ને ખિસ્સામાં આટલા જ રહ્યા, એટલા જ રહ્યા.
એટલે. જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાને તમારા નવા બ્લોગમાં. ઉપરના વાગી ગયા છે દોઢ અને આ છે આપણું સ્પ્લેન્ડર. અને આપણે હવે બધા જઈ રહ્યા છીએ બહાર. પણ એમાં એક છે કે આપણે આજે સ્પ્લેન્ડરમાં જઈ રહ્યા નથી, લોંગ ટાઈમ પછી આપણે જઈ રહ્યા છીએ બસમાં AMTS.
AMTS. ચાલો ગો.
જો બધે તૈયાર નહીં, બસ જતી રહી.
આને લપમાં મપમાં બસ જતી રહી. એકસો એકાવન ત્રણ નંબરની બસ પકડવાની આપણે, બરોબર?
હા, મહેનતે બસ મળી છે તો અમે બેસી ગયા છીએ દસ બસ. આ તો આપણું વિમાન કહેવાય ભાઈ,
બાબુ
એકદમ ફૂલ પેસવાળી દુકાન બસ. બસ હવે હમાસું ને એટલે આવું જ કરવું પડશે.
એ તો વાત સાચી છે.
હમાસું ને એટલે બધા નીકળી જાય.
હા તો ભાઈ આવી ગયા
lal darwaja.
lal darwaja. ચાલો. હા બાબાઈ સૌથી પહેલી જ પાણીપુરી. હા બાપે ચશ્મા,
તો અહીં આવી ગયા છે આપણે lal darwaja, બરાબર. આપણને આવી કઈ ખાબી ખબર નથી કાંઈ આવું હશે.
આટલી બધી ગળદી છે, બરોબર.
હા એમ
ચલો તો હવે ફરીએ અને મોકો મળે તો થોડું બોલીએ, બાકી બોલો બાપભાઈ. ત્રણ દરવાજા પહોંચી ગયા, બોલો શું?
lal darwaja આવે, બોલો શું કરવાનું
lal darwaja ભાઈ ત્રણ દરવાજા આવી ગયા આપણે.
એવું
ઓ શું લીધું?
કઈ નહીં.
કઈ નહીં, ચલો ફરવી, હજુ બાકી છે. હા ગયા લ્યા ચકડી પતે બાબુ આજ તાર મમ્મીનું કંટાળી ગયા ભાઈ, કંટાળી ગયા.
ઘરે ચાણે જશું.
અમદાવાદ. ચલો lal darwaja. ચલો ચાલો મિત્રો, જય બહુચરમાં. રવિવારે રવિવારે બપોર રવિવારે
હા, નીચે કદર, નીચે કદર.
હાલો મિત્રો, તો ફાઇનલી આપણે કહેવાય થઈ ગઈ છે ખરીદીને નીકળી પડ્યા છે ઘર તરફ. હવે કહેવાય ને બસ સ્ટેન્ડમાં બસ ગોતીશું AMTS માં અને જશું પાછા બોપા. હા, બધું હોય, બધું મળી રહે.
બેઠા નહીં માણસ.
એકત્રીસ જીરો પાંચ, હાલો જલ્દી lal darwaja માધવનગર.
બાર
આપણી બસ જ છે. ઓહો, ખીચો ખીચ ભરી જો,
ઉભા ઉભા જતા રહ્યા.
ઉભા ઉભા.
પણ ઊંચી કેટલી આવી રે?
બહુ ઊંચી, બહુ ઊંચી.
સોડા સોડા.
હા, નથી પીવી સોડા ભાઈ. હેલો, તો ફાઇનલી મિત્રો જુઓ, સનસેટનો ટાઈમ થઈ ગયો છે મસ્ત મજાનો, અને lal darwaja આપણે પહોંચી ગયા છે બસ સ્ટેન્ડ. હવે અહીંયાથી આપણે સીધા જશું બોપા. બોલો,
કુછ બોલને લાયક રહા નહીં.
ક્યું ક્યાં હો ગયા?
કુછ भी हमने નાઇટ.
કુછ ભી મિલા નહીં. હવે શું બાકી રહ્યું? ડીશ બાકી રહી છેલ્લી.
હવે
ચલો હાલો તાણ, ચલો એક એક ડીશ થઈ જાય એવું. હું ને બાબુ બે લઈ લઈ. તારે તું કહીશ તારા હવે તને નહીં ફ્રૂટ ભાવ નહીં? સારું હાલો, ચલો ઠીક છે. અરે અરે ટમેટું જ આવ્યું પેલું. ઠીક છે મિત્રો, આપણે આવી જઈએ ફ્રૂટની ડીશ અને કોમ્બિનેશન મજો પડી ગયો, એમનું કામ થઈ ગયું ને અમારે રહી ગયું.
મને તો ટાટિયા દુખી ગયા.
વાત સાચી.
હાલ
એકાવન ત્રણ નો રાહ જોઈને બેઠા, બે બસો જતી રહી નહીં. આઈ આઈ કાતો કો બે બસો આવે જો. એસબીઆઈ બ્રાન્ચ હવે આવી ગઈ છે.
હવે જેવી સીટ જેવી બસ આવે ને એવી ચાર ચાર સીટ રોકી લઈ મારે.
તારે
પેલું જ દોડીને ચડી જવું ફટાફટ.
એકસો એકાવન ત્રણ યાદ રાખજો નંબર.
હવ યાદ જ છે.
એકસો એકાવન
હે,
એકસો એકાવન ત્રણ
કઈ વાંધો નહીં, પર્વત મળ્યું અને ઓલું લેસન કરવાનું તારે.
હા, બહુ પર. હા,
બા, શું કહેવા માંગો છો?
શું કહેવા માંગે?
ગાના આવા આવા એટલે વાંચો.
સીયુ
એકસો
એકસો એકાવન ત્રણ આવી જજો એમ કે હે.
બસ લાજ
આવે છે, સબ્ર કરો.
આમ જવાનું.
પર ગાડી બાબુ, રિક્ષા પર ગાડી લેવાની એ તો આ તાર પરમિશન લેવી પડે.
મારે ગાડી
પરમિશન લઈ લે.
ગાડી
હે, કેન્સલ?
ના.
हम थार लेंगे, थार क्या लेंगे?
થાર, મિની થાર.
મિની થાર.
ચાણે જતી રહ્યું. હવે એકાવન આવી ગઈ, જતી રહી એકાવન વાળી.
આવશે આવશે.
જતી રહી, જતી રહી. તુમ સબર મત કરો.
બંને જણા જ્યાં છે એકસો એકાવન તેની રાહ જોઈને ત્રણ બસો જવા દીધી બોલતે.
છે, તૈયાર છે.
હા તૈયાર જ છે પાંચ જ મિનિટમાં. ભાઈ ભાઈ થાક્યા હોય આ તાર મમ્મીને લીધે બધી આટલી બધી બસો જઈએ આપણે.
રિક્ષા આવે,
જોવા મમ્મી લીધે
તો બાબુ કેવું કેટલી વાર કીધી?
આવે જ છે,
પાંચ મિનિટ તૈયાર જ છે એમ કીધું.
તૈયાર આવે જ છે.
સારું હાલો તને રાહ જોઈએ હવે.
હવે
આઈ આઈ
હા,
આઈ કે નહીં? શું લાગે આવશે?
અમારે નસીબમાં બસ નથી.
પાંચ મિનિટ કીધી પણ બીજી પાંચ બીસ બસ જતી રહી. ડમ્પરી આવી ગયું બસની જગ્યાએ એમાં.
બેસી જવું.
એકસો એકસો એકાવન ત્રણ થઈ, એકસો એકાવન ત્રણ થઈ.
હે જઈ હવે ટકા આઈ આઈ આઈ
વર્ષે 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 વર્ષે
નથી વરે સિગ્નલ આ લીધું, સિગ્નલ આ લીધું. એ બીજી આઈ બીજી આઈ સો ટકા
વર્ષે બધી બસે.
આઈ આઈ આઈ
અલા વરાનું
અગાઉથી સિગ્નલ આ લીધું જો. હા બાપો બાપો રિક્ષા આવી એટલે સાધન એટલા શું કરવાના?
આજે તો આખો દિવસ રિક્ષા અને બસ જ જોવા મળે છે અને માણસો.
ફરવાનો પણ મજો આવી ગયો.
ટાટિયા દુખો
એ તો દુખે.
આને તો ભાઈને કોઈ ત્યાં કીધું ના આવે ચણાય.
આ તો પૂછતા હો ને કેટલી બધી વાર હોય કીધા ભાઈ.
સાઈ ધામ.
એ આઈ ને એકસો એકાવન ત્રણ.
આવે જ છે બાપુ,
એ હજુ આવું
પણ આ સીધી આવી જાય ને તો મજા આવી જાય.
આવે જ છે, આવે જ છે.
આવી.
આઈ આઈ સિગ્નલ વગરની આવી હો. લે આ જઈ
બધા
ટાટિયા ડૂકી ગયા ટાટિયા, પણ કઈ મેર પડ્યો નહીં.
એકસો એકાવન ત્રણ હજુ આવો હો.
હવે
એ ભગવાન,
જો તારું લખેલું
અહીંયા તો લખ્યું પણ આવી તો જોઈ ને, અહીંયા તો ચાંદનું લખેલું.
સાત મિનિટમાં આવશે.
એકસો એકાવન ત્રણ હાટકેશ્વર હાટકેશ્વર. શું કહેવાનું થાય? મોડું થાય? હાલો આજે દોડો જલ્દી. આય નહીં નહીં નહીં
એટલે પણ હજુ ત્રણ મિનિટ બાકી છે. ત્રણ મિનિટ બાકી. અરે હજુ ત્રણ મિનિટ બાકી છે.
હવા હવા એકસો બાવન એકસો બાવન.
ત્રણ મિનિટ કે બાદ આएगी.
तीन મિનિટ કે બાદ.
ત્રણ મિનિટ આજે.
છ વાગી ગયા, છ વાગ્યા, સાડા છ.
હા, સો વાગ્યા.
રાંચો જાણે કાજલ જાણે.
ડખો થયો તારે તો.
તો ઘરે રહી હોત તોય તમારી વસ્તુ આટલી બે કેમ તમને લઈને આવતા રે હોત તોય lal darwaja તમે ચાલે.
સાચી વાત હે બાબુ. હવે બસ આમ ના જવાય. એકત્રીસ પાંચ બાબુ, માધવનગર હે.
અમે કીધું તું ને, હજુ ત્રણ મિનિટ પછી આવશે પાછું.
હા, નથી નથી.
બે મિનિટ, બે મિનિટ પછી આવશે.
બે મિનિટ.
બોલ,
એક મિનિટ, એક મિનિટ.
એક મિનિટ.
નામ રાજા રામ.
આઈ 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 હો.
આ બસ રહી ની ઈચ્છા આ ઈ.
હવે ફાઇનલ ફાઇનલ
ના ના
નહીં આવી.
તો જોજે, બે બસો આવે એમાં તો એક છે ફાઇનલ હે.
ના ના, જીરો
ના.
કેટલી બસ આવી પણ આમ જો એક આવતી નહીં.
એલા જીરો મિનિટ તે ઘા તો
આઈ આઈ હો, આઈ
નથી આવી.
આઈ.
પછી જીરો મિનિટ પછી
હા, એટલે
રેવા રેવા, પણ આ બસ સામે જાજે, આમ સાઈડમાં રેવાય, દરવાજામાં નહીં જવાનું. બસ ચડો, હવે ખાલી જ છે. આ હજી ફાઇનલી બસ આપડી. ચલો બાબુ, જબરી ગઝલ હો. બાપભાઈ છે, બાપભાઈ ચાલે ને બેજ બાબુ.
આપણે બેસી ગયા છીએ બસમાં અને હવે આપણે ફાઇનલી છેલ્લું સ્ટેશન આવશે બસમાં, એટલે તો સો કિલોમીટર જુનાગઢ જ્યાં હોય એવું લાગે.
લાગ્યું ને, પણ મુસાફરી જેવી લાગી?
હા, લાગે. બહુ મસ્ત મજા.
એકદમ ફાઇન.
બસ ખાલી.
આખી આખી બસ ખાલી નહીં ના. હવે તો આવી ગયું આપણું સ્ટેશન. બસ બસ, બહુ થઈ ગયું હવે. હવે નહીં. હા, મોલ આવી ગયો ટીઆરપી. આગલું આગલા
ચોકલા. હા,
બીજું
બીજ કોકા છે.
ના આવી જાય, અહીંથી દેખાય જ છે. મિત્રો, મોજો પડી ગયો, બહુ મજા આવી ગઈ. ફાઇન, બહુ ફાઇન, બરોબર ને? બહુ ફાઇન, બહુ ફાઇન, બહુ ફાઇન, બહુ ફાઇન, મજા આવી ગઈ. અપ્રિતમ amts નો અનુભવ અપ્રિતમ. હા, ચલો આવી ગઈ.
ઝુંડ લઈને બસમાં ના જવાય.
રેડી રેડી. ચાલો મિત્રો, ફાઇનલી આવી ગયા બોપલ પાછા.
ઓહો, મારું ઘર.
આ જો
અરે બાપા,
ઓ ધરતી.
મારો બોપલ. તો મિત્રો, ફાઇનલી વાગી ગયા સાડા સાત ઘરે. ફર્સ્ટ ક્લાસ મજાના મજા આવી ફરવાની, મજા આવી રવિ રવિવારને એન્જોય કરવાનું. અને અમારા કહેવાય ને હોમ મિનિસ્ટર હવે હડફા મળ જમવાનું બમવાનું બનાવી લે, પછી જમી કરીને મિત્રો કહેવાય ને આ બ્લોગનો કરશું આપણે એન્ડ. ટ્યુશન એવી રીતે ફરારી ફરારી લાવી છોડાય ભાઈ, બે ફરારી છોડાય.
ફરારી ફરારી
હા હા હા, ટિકિટો લીધી, ટિકિટો
અને હજી બે
અને હના આટલા પૈસા વધ્યા ખાલી
આટલા જ વધ્યા હો, પણ હાચે ને ખિસ્સામાં આટલા જ રહ્યા, એટલા જ રહ્યા.
એટલે.
ખિસ્સું ખાલી થઈ ગયું જોજે, પાકેટમાં હતું ને બધું ખાલી થઈ ગયું. જો કરજો કશું દસની નોટ વધી ખાલી.
ઓ બાપા રે,
કેટલા રહ્યા જો પાકેટમાં લઈને ગયા હતા જેટલા અમારી ખાલી થઈ ગયા ને લાયા કશું નહીં.
બે પાંચ રૂપિયા હતા ખાલી એક પડીકાના.
હવ અમે એક પાકેટમાં ખાલી દસ રૂપિયા વધ્યા. મોંઘવારી એવી મિત્રો, મોંઘવારી. Bye bye.
Five minutes later.
First class મજાનું પનીર છે, છાશ છે અને આપણે કહેવાય ને ડુંગળી ને રોટલી ને. બાબાઈ કેવું લાગ્યું તમને?
હારું.
એકદમ બાય બાય. ઓડા ભાઈ રેડે.
મસ્ત.
ગરમા ગરમ રોટલીઓ આવી રહી છે અમારા હોમ મિનિસ્ટર દ્વારા, તો જમી લઈએ અને આ વિડીયોનો કરશું આપણે એન્ડ.
એમ
તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
આ એએમટીએસની સફર અમારી ખૂબ સફર મજાની રહી, કારણ કે આખો દિવસ બસું ગોતવામાં જ ટાઈમ કાઢ્યો, ખરીદવાનો કંઈ ટાઈમ મળ્યો નહીં.
હમ
તો ઠીક છે મિત્રો, ફરીથી ક્યારેક જશું અને વ્યવસ્થિત ખરીદી કરીશું. આજ તો એકસો એકાવન બાય ત્રણ જ ગોતવામાં રહ્યા.
બે વાર તો જતી રહી.
હા, બે ત્રણ વાર તો અમારે બસ બાબુ ચા જતી રહી. ચલો ઠીક છે,
પછી છેલ્લે
ઓલા સ્ટેશન થી આપણે જતા રહ્યા, નકર પછી મળી જાય.
આવો કંઈક અનુભવ પહેલી વાર થાય, કારણ કે મેં પહેલી વાર જ એએમટીએસમાં આવી રીતે કંઈક સફર કરી છે અને મજા આવી મિત્રો, અનુભવ થયો. હવે નેક્સ્ટ ટાઈમ અમારે જવું છે તો વાંધો નહીં આવે. તો આવી રીતે જીવનમાં કંઈક કંઈક અનુભવ કરતા રહો, જેથી કરીને ક્યારેક ક્યારેક તકલીફ ના પડે. ટ્રાવેલિંગમાં શું શું થાય છે આપણને ખબર પડતી રહે, કારણ કે આપણે હંમેશા આપણો બ્લેક ઘોડા લઈને જ જતા હોય છે, કારણ કે બાઇક વગર આપણે જતા નથી.
આપણી બસનો નંબર તો
અને કહેવાય ને આવી રીતે પ્રાઇવેટ કહેવાય ને ગવર્મેન્ટ કે પબ્લિક વ્હીકલની ખબર હોતી નથી, તો એનું નોલેજ આપણને અત્યારે મળી રહે. ચલો ઠીક છે, વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય સોમનાથ, હર હર.
મહાદેવ.
મહાદેવ મહાદેવ.